નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આવનારા વર્ષનું આયોજન કરવા બેઠા છીએ ત્યારે સેજે વિચાર આવે છે કે આવનારા વર્ષોમાં કે કઈ પ્રકારના આયોજનો કરવા, શું કરવું અને શું અવોઇડ કરવું. તો ચાલો જાણીએ જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી કે કન્યા રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. કન્યા રાશિના જાતકો માટે આવનારા વર્ષે શું ધ્યાન રાખવા જેવું છે અને એમને આ વર્ષ કેવું રહેશે?
કન્યા રાશિના જાતકોએ આરોગ્ય બાબતે સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્ય બાબતે મધ્યમ વર્ષ આપનું આ જઈ શકે એવી શક્યતાઓ છે. ખાસ કરીને આપના વજનને લઈને આપ ચિંતામાં હો તો આપના વજન બાબતે ધ્યાન રાખવાની આ વર્ષ દરમિયાન જરૂર છે. બીજું, વાહન ચલાવવામાં ખૂબ જ કાળજીપૂર્વક આપને વાહન ચલાવવું જોઈએ. આ વર્ષ દરમિયાન થોડાક અકસ્માતના યોગો બનવા જઈ રહ્યા છે, તો આપણે સાવચેત થઈ જાય અને વાહન ચલાવવામાં ધ્યાન રાખીએ અને શક્ય હોય તો સેલ્ફ ડ્રાઇવિંગ ટાળીએ, જે આપના માટે લાભદાયી રહેશે. બીજું, આ વર્ષ દરમિયાન નવા વિચારો આવશે, નવા કાર્યની શરૂઆત કરી શકશો. તમારું મન ખૂબ જ પ્રબળ બનશે. તમારું મન તમને કાર્ય અને કામ કરવામાં ખૂબ જ સાથ સહકાર આપી શકે એવી શક્યતાઓ જણાય છે. જો જન્મના ગ્રહો આપના અનુકૂળ હશે તો આર્થિક રીતે ખૂબ જ સારું વર્ષ જવા જઈ રહ્યું છે. ઘણા બધા આકસ્મિક લક્ષ્મી પ્રાપ્તિના યોગો પણ આ વર્ષ દરમિયાન આપની રાશિમાં બની રહ્યા છે, જે આપને ધન પ્રાપ્તિ માટે ખૂબ જ મદદરૂપ સાબિત થવાના છે. જે સંતાન બાબતને આપ રાહ જોઈ રહ્યા છો આપણા અથવા તો સંતાનનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો આપના માટે આ વર્ષ ખૂબ જ સારું જવાનું છે. આપને આ વર્ષે આપના પરિવારમાં નવું સદસ્ય ઉમેરાય એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ગુરુ આપને મધ્યમ ફળ આપતા જણાય છે આ વર્ષ દરમિયાન. માટે આપને ઉપાયોમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનો નિત્ય પાઠ કરવો, યોગ્ય બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, તમારા ગુરુની પૂજા કરવી અને સાધુ સંતોને ભોજન કરાવવું આપના માટે આ વર્ષ દરમિયાન ખૂબ જ શ્રેષ્ઠ અને હિતાવહ જણાશે. નમસ્કાર.
તો મનને પ્રબળ કરીને, સેલ્ફ ડ્રાઇવિંગ ટાળીને કન્યા રાશિના જાતકોએ આવનારું વર્ષ પસાર કરવું યોગ્ય રહેશે. તો અત્યારે જ જે કોઈ પણ કન્યા રાશિના જાતકો તમને યાદ આવે તેને તરત આ વિડીયો ફોરવર્ડ કરો અને આગળના બીજી રાશિઓ માટે આવનારું વર્ષ કેવું રહેશે તે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે, જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું. પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.